सोचना है जाना कहाँ, जाए वही ले जाए जहाँ बेसब्रियां।
મારું નામ મેમણ સલમાબાનુ અને મેં ખેડા જિલ્લામાં બોર્ડની માં ટોપ કરેલું છે. મેં છસોમાંથી પાંચસો ને પંચાણું માર્ક્સ મેળવેલા છે, જેમાં ચાર વિષય મેથ્સ, સાયન્સ, એસએસ અને સંસ્કૃતમાં સોમાંથી સો માર્ક્સ, ગુજરાતીમાં સોમાંથી નાઇન્ટી સિક્સ અને ઇંગ્લિશમાં સોમાંથી નાઇન્ટી નાઇન માર્ક્સ મેળવેલા છે અને ninety nine point ninety nine P R પણ મેળવેલા છે. તો આનો સંપૂર્ણ શ્રેય હું મારી મારી શાળા વિઝન સ્કૂલ ઓફ સાયન્સને આપવા માંગીશ, જેના શિક્ષકો, જેમણે મને આખા વર્ષ દરમિયાન ખૂબ જ સપોર્ટ કર્યો છે અને જેમના થકી હું અત્યારે આ આ મુકામ સુધી પહોંચી શકી છું. સેકન્ડલી, મારા મમ્મી, જેમણે મને હંમેશા સપોર્ટ કર્યો છે. મારા મમ્મી એક સિંગલ પેરેન્ટ છે, સિલાઈ કરીને ઘરનું ગુજરાન ચલાવે છે અને એમણે કોઈ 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 દિવસ અમને કોઈ જાતની ખોટ નથી આવવા દીધી અને અહીંયા સુધી પહોંચ્યા પહોંચ્યા છે અમે એમની જ મહેનત થકી. સો હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ.
कर हर मैदान फतेह, कर हर मैदान फतेह, कर हर मैदान फतेह।